શું નામ છે તમારું?
એટી.
હેતવી.
હા.
હેતવી, ક્યાં ગયા હતા?
દિલ્હી.
ઓજી
દિલ્હી.
હા,
દિલ્હી કોને મળ્યા હતા?
ઓજી સાહેબ.
મોદી સાહેબને.
મોદી સાહેબ, મોદી સાહેબ, મોદી સાહેબને મળ્યા.
મોદી સરને મળ્યા તમે?
હા.
મોદી સાહેબે શું કીધું તું?
હા.
તે શું કીધું તું મોદી સરને?
જી.
તે શું કીધું તું?
મોદી સાહેબને શું કીધું તે?
ઓજી આવું છે.
એ કે મોદી સાહેબ વડોદરા આવજો, વડોદરા આવજો,
આવજો એમ કીધું.
આજો.
વડોદરા આવજો.
વડોદરા આવજો.
હા, વડોદરા આવજો એમ કીધું.
હા.
તો સાહેબે શું કીધું?
હા, તે લિપસ્ટિક આજે કરી?
હા.
કયા કલર લિપસ્ટિક કરી?
યાર.
લિપસ્ટિક કોને કરી દીધી તને?
જીજી.
એવું?
હા.
હા.
Very very good.
તને શું કરવું ગમે તું?
પૈસા.
પઝલ ઉકેલી અને
બીજું
ચીચો ચીચો.
ચિત્ર.
ચિત્ર, પછી ચોંટાડવાનું ક્રાફ્ટ.
ચિત્ર
બાય.
કોણ શીખવાડે છે?
મમ્મી યેતી.
મમ્મી અને
મમ્મી હતી.
હમ.
હેતવી. વાહ. નમસ્કાર દર્શક મિત્રો, તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આજે અમારી સાથે સ્ટુડિયોમાં એક ખાસ પ્રતિભા છે. અમારી સાથે છે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર 2024થી પુરસ્કૃત હેતવી ખીમસુરિયા અને તેમના માતા પિતા કાંતિભાઈ અને લીલાબેન ખીમસુરિયા. આપ સૌનું આજના આ કાર્યક્રમમાં દૂરદર્શનના સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર. તો જે સરસ મજાનું સ્મિત તમે હેતવીના ચહેરા ઉપર જોઈ રહ્યા છો, એની ખુશી એટલા માટે આજે એની ખુશીઓનો કોઈ પાર નથી, કારણ કે હેતવીને તાજેતરમાં જ રાષ્ટ્રપતિશ્રીના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા છે તેમની અસાધારણ પ્રતિભાઓને કારણે. આપ જોઈ રહ્યા છો કે જે પ્રકારની સ્થિતિમાં છે હેતવી પોતે, એક પ્રકારનું દિવ્યાંગ બાળક, અને એ જ્યારે પોતાની કલા દ્વારા આખા દેશમાં પોતાનું અને પોતાના માતા પિતાનું નામ રોશન કરે ત્યારે એ માતા પિતાને પણ અત્યંત ગૌરવ થાય જ, એ સ્વાભાવિક છે. દર્શક મિત્રો, આપને જણાવીએ કે તાજેતરમાં જ પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર યોજના, એમાં વર્ષ 2024ના જે પુરસ્કાર હતા એમાંથી ગુજરાતમાં વડોદરાની હેતવીને આ પુરસ્કાર પ્રાપ્ત થયું છે કલા ક્ષેત્રે, કારણ કે હેતવી મનોદિવ્યાંગ હોવા છતાં, શારીરિક રીતે દિવ્યાંગ હોવા છતાં તેમણે પેઇન્ટિંગની અંદર, ક્રાફ્ટ અને પઝલની અંદર અભૂતપૂર્વ સિદ્ધિઓ હાંસલ કરી છે અને તેને કારણે તેમને આ પ્રકારના રાષ્ટ્રીય બાલ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે.
22.
ખૂબ ખૂબ અભિનંદન હેતવી આપને.
Thank you.
Thank you.
Okay, તો આજની ચર્ચાની શરૂઆત કરીએ. કાંતિભાઈ, સૌથી પહેલા આપને પૂછવા માંગીશ કે જ્યારે એક આ પ્રકારની સિદ્ધિ બાળકને મળતી હોય છે તો માતા પિતાના ગૌરવની કોઈ સીમા નથી હોતી. પરંતુ આપણે આજે શરૂઆતથી વાત કરવી છે, જ્યારે તમને પહેલી વખત ખબર પડી હશે, કારણ કે માતા પિતા બનવાનો જે આનંદ હોય છે અને પછી એ ઘણી બધી કલ્પનાઓ હોય છે, પરંતુ જ્યારે તમને પહેલી વાર જ્યારે જાણ થઈ હશે કે આ પ્રકારની સમસ્યાઓથી આપનું બાળક પીડાઈ રહ્યું છે અને એ સમસ્યાઓ સાથે તેનો જન્મ થયો છે, ત્યારે એ ક્ષણ ખૂબ અઘરી હશે જીરવવી માતા પિતા તરીકે આપ બંને માટે. તો શું થયું શરૂઆતથી એ સૌથી પહેલા આપણે જાણવા માંગીશું.
નમસ્કાર મેડમ. જ્યારે હેતવી ગર્ભમાં હતી ત્યારે અમે એવા સપનાઓ જોતા હતા, મતલબ કે અમારી બેડની સામે એવા પોસ્ટરો પણ હતા કે હેતવી ડાન્સર બનશે, કોઈ પ્લેટફોર્મ ઉપર જશે, તો કે મહાન મહાન વ્યક્તિ બનશે.
જી. હમ. હમ.
તો જ્યારે અમે એવું વિચારતા હતા કે મહાન કંઈક કાર્યો કરવા માટે આપણે એક એવું બાળક બનશે, તો શરૂઆતમાં એવું વિચારતા હતા કે ભાઈ અમે બંને શિક્ષક, એ પણ શિક્ષક સામાજિક વિજ્ઞાન, હું ભાષામાં શિક્ષક હતો, બંને સરકારી નોકરી અમારી હતી. તો અમે એવું વિચારતા હતા કે અમારું બાળક જે છે અમારા કરતાં તો ઘણું સારું મહાન બનાવશું. પરંતુ જ્યારે જન્મી 19/1/2011માં, તો જ્યારે જન્મી ત્યારે 1-2 કલાક સુધી તંદુરસ્ત હતી, મતલબ કે ત્યાર પછી એમને કમળાએ એની પર હાવી થઈ ગયું.
હમ.
કમળા પછી એમને અસ્થમા થયું અને તુરંત જ ડૉક્ટરે કાચની પેટીમાં મૂકી દીધી, એટલે તાત્કાલિક અળગી થઈ ગઈ લગભગ વધીને 24 કલાકની અંદર.
હમ. હમ.
તો ત્યારબાદ એમને માતાશ્રીને જોવા નથી મળી ઘણા દિવસો સુધી, અને એમને બોટલો દ્વારા દૂધ અને એવું બધું.
અચ્છા. હમ.
ડૉક્ટરો પણ એવું વિચારતા હતા કે આ બાળક જીવી નહીં શકે, બરોબર ને?
હમ. હમ.
એટલા પડકારો ડૉક્ટરો અમારી સામે મૂકી દીધા કે અમે જન્મ્યા પછી અમારા હસી ખુશી અમારી સામે નહોતી.
જી.
ત્યારબાદ અમે ડાક્ટરો બદલવાની કીધું કે ભાઈ અહીંયા સારું નહીં થાય, આગળ તમે હજી ટ્રાય મારો, મારાથી નહીં થાય, મારાથી નહીં થાય. અમદાવાદ, ભાવનગર, ખંભાત એવા ઘણા જ ડૉક્ટરો, 50 જેટલા ડૉક્ટરો પાસે એમને ફેરવી.
ઓહો.
11 મહિને એમને ખબર પડી કે આ મંદબુદ્ધિનું બાળક છે અને આના સેરેબ્રલ પાલ્સી છે.
હમ. ઓહો.
તો અમે ભાંગી પડ્યા હતા.
હમ.
11 મહિના પછી અમને એવો ખ્યાલ આવ્યો કે હવે આ સારું નહીં થાય, અમને આજીવન સાચવવાની છે અને આજીવન એમને બસ એને પાલવવાની છે, એવી કન્ડિશનમાં આવ્યા.
હમ. હમ. જી.
અને ધીરે ધીરે વાત કરું તો જ્યારે આવી કન્ડિશન હતી તો ગવર્મેન્ટ જોબ મારી વાઈફની છૂટી ગઈ.
હમ.
મારી પણ ઘણો જાવું ના જાવું એવી કન્ડિશન થઈ ગઈ, કારણ કે આમની ટ્રીટમેન્ટો બેસી પણ શકતી નહોતી, એકદમ પથારીવશ હતી.
હમ. અચ્છા.
તો 7 વર્ષ સુધી તો પથારીવશ હતી, 5, 6, 7 વર્ષ સુધી.
હમ. હમ.
ધીરે ધીરે બેસતા થઈ.
સુતા સુતા ચાલતી હતી, સુતા સુતા ચાલતી, કોઈ પણ જગ્યાએ જવું.
ઓહો હો. ઓહો.
હાલમાં પણ એમને ટોયલેટ કરાવવા, એમની મમ્મી નવડાવવી, બરાબર.
અચ્છા. હમ
જમવાનું શીખી ગઈ છે 1-2 વર્ષ 1-2-3 વર્ષ થયા, તો એ સારું છે.
હમ
બાકી એ બધું કરાવવું પડતું હતું.
હમ હમ
તો આ બધી કન્ડિશનમાં જયારે જન્મી ત્યારે બહુ દુઃખદાયક પીડાઓ, દવાઓ નિયમિત પાવી અને ખેંચ વારંવાર આવી જવી, રાત્રે ઊંઘ ઓછી.
હમ.
જન્મી ત્યાં કોઈ પણ બાળક નોર્મલી તમે જુઓ તો એ 18 કલાક સૂતું હોય, જ્યારે હેતવી 18 કલાક જાગતી.
જી. ઓહો.
એટલે અમારા સામે તો પેલા તો સુવાનો પ્રશ્ન ઉભો થઈ ગયો કે સુવું ક્યારે અને જાગવું ક્યારે અને ધંધા પાણી શું કરવું.
હમ. અને જાગૃત અવસ્થામાં પણ એને સતત હેન્ડલ કરવાના એને.
હા, જાગતા પણ એના સાથે હેન્ડલ કરવાની, રાત્રે મોડું શું, માથામાં ટપલી મારવી, મગજની અંદર એના સીપી, ટૂંકમાં એવો રોગ, તો એવું બધું કન્ડિશનમાંથી પસાર થયા અમે.
હમ હમ. એટલે એક સામાન્ય બાળક હોય એ જેટલી ઉંમરે બોલતા, ચાલતા, જમતા શીખી જાય, એટલે માતા પિતાને એનું જે કામ હોય ઓછું થાય, પરંતુ આવા કેસમાં તો આપની જે જેમ જેમ દિવસો પસાર થાય એમ એમ આપની જવાબદારી વધતી ગઈ.
વધતી ગઈ, વધતી
પરંતુ આ બધાની વચ્ચે એક એવો ટર્નિંગ પોઈન્ટ આવ્યો હશે કે જ્યારે આપને એવું થયું હશે કે આ બધાની સામે આપણે લડવાનું છે, અને કદાચ તમારો એ જે જુસ્સો છે એના જ કારણે આજે હેતવી આ મુકામ પર પહોંચી છે. આ બધી વાત શરૂઆતના વર્ષોની આપે કરી કે આવી આવી તકલીફોને કદાચ આજની તારીખમાં પણ આપ કહી રહ્યા છો કે આ બધામાંથી પસાર થઈ રહ્યા છો, તો પછી અત્યારે અમે માત્ર હું જ નહીં પરંતુ અત્યારે અમારા દર્શક મિત્રો અને આખો દેશ જે હેતવી ખીમસુરિયાને ઓળખે છે, એ હેતવીની પ્રતિભા કંઈક જુદી જ છે. પેઇન્ટિંગ ક્ષેત્રે ઘણા બધા પુરસ્કારો એણે મેળવ્યા છે, ક્રાફ્ટ કરી રહી છે, પઝલમાં પણ એમણે ઘણી બધી નામના મેળવી છે, ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ નામ કરે છે. તો આ યાત્રા કઈ રીતે શરૂ થઈ એ જાણવું છે.
હેતવી જ્યારે જન્મી અને મને આ પરિસ્થિતિની ખબર પડી, પણ તો મને આ બાળકીમાં એક ભગવાનના દર્શન થયા અને મેં મારા મનને મક્કમ કર્યું. મેં તો હું હારી જઈશ તો આનું કોણ? બસ મારા મનને મેં મક્કમ કરી અને હેતી જ્યારે બેસતા અને ચાલતા, બેઠા બેઠા ચાલતી હતી ત્યારે એને હું રમકડા આપવા મળી. રમકડા આપવા મળી તો એને કલર અલગ અલગ કલરના રમકડા જુદા પાડે, લાલ, પીળા, ભૂરા, વાદળી, એવા કલર અલગ અલગ પાડી પછી રમે. ત્યાંથી મેં મૂલ્યાંકન કર્યું તો આને કલરની પરખ છે જ.
હમ
પછી જેવા હું એને કપડાં પહેરાવું એવી એને માથામાં રિંગ નાખતી. એટલે હું ખાલી કપડાં પહેરાવી દઉં તો રિંગ ગોતીને માથા, મમ્મી મને આ રિંગ નાખી દે. એટલે મને ખબર પડી કે આને હવે કલરની ખબર છે.
ઈશારાઓ.
ત્યાર પછી હું મને ખુદને ચિત્રનો શોખ છે, એટલે હું ફ્રી ટાઈમમાં કોઈ કોઈ ખાલી સમયમાં ચિત્ર પેન્ટિંગ કરતી. તે મારી બાજુમાં બેસતી અને મમ્મી આ તું શું કરે છે, અને બ્રશ લઈ અને આમ આમ કરીને કરવા મળતી. એટલે પછી મેં એને ગોળ દોરી દીધું, ગોળ દોરી દીધું અને પછી મેં કીધું, હેતી, આમાં આ કલર પૂર. તો એને ધીમે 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 કરી રાઉન્ડમાં કલર પૂર્યો. ત્યાર પછી મને ખબર પડી કે ભગવાન ભલે મારી દીકરીને હાથ ને પગ નથી આપ્યા, પણ એને હાથ આપ્યા છે, એને બોલવાનો ને પગ નથી આપ્યા, પરંતુ ભગવાન એને હાથમાં કંઈક શક્તિ આપી છે.
છે.
ત્યાર પછી હું એને ફ્રી હેન્ડ પેન્ટિંગ શીખવાડવા મળી. ત્યાર પછી મેં એને પઝલો આપી, પઝલથી એના હાથની વધુ મુવમેન્ટ આવવા મળી.
હમ
એની એવી એવી અઘરી પઝલો સોલ્વ કરે છે તો આપણા માટે તો 1 કલાક જાય, તો એ 10 મિનિટમાં પઝલ સોલ્વ કરી નાખે છે. અત્યારે એ 100% તો સોલ્યુશન કરી નાખે છે, પણ અમારા ઘરમાં અમે 200 જેટલી પઝલો ઓલરેડી એ સોલ્વ કરે છે અત્યારે. ત્યાર પછી એને મેં ફ્રી હેન્ડ પેન્ટિંગ શીખવાડ્યું. તો ફ્રી હેન્ડ પેન્ટિંગમાં એને કોઈ પેન્સિલનો ઉપયોગ નહીં, પણ બ્રશથી ચિત્ર બને એવી એની ટ્રીકો શીખવા મળી. એક પેન્ટિંગ શીખવાડતા મારે એને 2 દિવસ જાય, એ 2 દિવસ મારે એક પેન્ટિંગ શીખવાડવાની પ્રેક્ટિસ કરાવવું પડે. ત્યાર પછી પેન્ટિંગ પછી હું એના વિડીયો ઉતારતી હતી. મને વિડીયો ઉતારવાનો શોખ હતો, પછી મેં વિડીયો ઉતારવા મળી. પછી મને વિચાર આવ્યો કે મને હવે યુટ્યુબ ચેનલ બનાવવું, જેથી બીજા બાળકોને પણ પ્રેરણા મળે કે આવું બાળક પથારી વશ નહીં હોતું, પણ આવા બાળકોમાં કંઈક ભગવાને આપ્યું છે તો આપણે સમાજમાં એ લોકોનું માન સન્માન આપવું જોઈએ. તો તમે ધીમે ધીમે એની યુટ્યુબ ચેનલ બનાવવા મળી. પછી તેના ચિત્રોને મેં ભેગા કર્યા. પછી સામાન્ય સ્પર્ધામાં મેં એને ભાગ લેવાતી થઈ અને અત્યારે એની પોતાની રીતે એની 101 જેટલા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રમાણપત્રો પ્રાપ્ત કર્યા છે, જે અમારા માટે ગૌરવની વાત છે.
હમ હમ. અચ્છા, બહુ સાચી વાત છે કે એક બાળક કે જે કદાચ વસ્તુ પકડતા આટલું મોડું શીખ્યું હોય અને એ બાળકમાં રસ લઈને ખંતપૂર્વક ધીરજથી તમે એક માતા તરીકે તમારા જે તમારી સંવેદનાઓને પણ એ સાચવી અને તમે મક્કમ રહ્યા કે ના મારે, અને મેં જાણ્યું છે કે તમારું આ એકમાત્ર સંતાન છે, એટલે માતા પિતા તરીકે પણ તમને ખરેખર આખા દેશના લોકો જેટલા અભિનંદન આપે એટલા ઓછા છે. કાંતિભાઈ, આપને પૂછવા માંગીશ કે જ્યારે આ પ્રકારે તમને ખબર પડી કે હવે હેતવી ધીમે ધીમે બ્રશ પકડી શકે છે અને ડ્રોઈંગ કરે છે, પછીનો તબક્કો એવો આવ્યો હશે કે તમને એમ થાય કે ભાઈ હવે આને કોઈ પ્રકારની ટ્રેનિંગ આપીએ, પણ એમાં પણ એની શારીરિક મર્યાદાઓ વચ્ચે આવી હશે, તો એની જે ટ્રેનિંગની જે આખી યાત્રા છે એ કેવી રહી અને પછી કઈ રીતે અલગ અલગ સ્પર્ધાઓમાં ભાગ લેતી હતી? કારણ કે એવું પણ હોય છે કે નોર્મલ જે બાળકો હોય છે એમના માટે તો ઘણી બધી સ્પર્ધાઓ થતી હોય છે, તો પછી એ જે બધી બાધાઓ હતી એમાંથી તમે કઈ રીતે બહાર આવ્યા?
ધીરે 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 બાળકની નોર્મલી બાળકોને જે પ્રવૃત્તિઓ કરતા હોય છે એવી જ કોમ્પિટિશનો રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પણ એક પ્લેટફોર્મ છે, ઓનલાઈન છે, મતલબ કે ફિઝિકલી છે, ઓફલાઈન છે.
હમ હમ હમ.
તો એક તો એની માતા એ ધીરે ધીરે એના કલરની ઓળખ આપવા માંડે કે કેવો કલર, લાલ, પીળો, આ છે તે છે, એટલે કલરોની તો એની પાસે દુનિયા આવી ગઈ હતી.
બરાબર. હમ
તો કેવો ક્યાં કે ગુલાબમાં કેવો કલર હોય એ પણ એને ખ્યાલ આવવા લાગ્યો હતો.
હમ હમ
ધીરે ધીરે અમે ઘરની અંદર બીજા કોઈ રમકડાઓ નહોતા લેતા, મારી સેલેરી આવે તો દર મહિને અમે 2-3 રમકડાઓ એને લઈ દેતા, તો એમાં પઝલો લેતા અમે, બરોબર?
હમ હમ
એમાં ચિત્રનો સામાન વધારે લેતા અમે, બરોબર?
જી.
તો પઝલો લેતા એટલે ધીરે ધીરે પઝલો હું એને સોલ્વ કરી આપતો કે ભાઈ આમાં આ ગોઠવવાનું, આમાં આ ગોઠવવાનું.
હમ
પછી એક જ એનું બ્રેન એટલું પાવરફુલ છે, કોઈ સ્થળ પરથી એકવાર ગયા હોય પછી મહિના પછી એ સ્થળ પર જાઓ તો કે પપ્પા અહીંયા આવી હતી, અહીંયા યાદ રહી જાય, યાદ શક્તિ એની સ્ટ્રોંગ છે.
યાદ રહી જશે. હમ
તો પઝલો એ રીતે સોલ્વ કરવા લાગી, હાથની મુવમેન્ટો આવવા લાગી.
હમ હમ
તો ધીરે ધીરે કોરોના કાળમાં, એના પહેલાના વર્ષોમાં ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર ઘણી બધી કોમ્પિટિશનો આવતી હોય છે.
જી.
તો મારી પત્નીએ એ કોમ્પિટિશનોમાં મને વાત કરી કે આવી કોમ્પિટિશનોમાં ભાગ લેવડાવીએ, જેમાં નોર્મલ બાળકો હોય છે.
હમ હમ
તો અમે એને આ પઝલોના વિડીયો, લાઈવ કોમ્પિટિશન હોય, ક્યારેક ક્યારેક એમને જે પેઇન્ટિંગ કરતી હોય એની યુટ્યુબ ચેનલ હેતવી ખીમસુરિયા તો હતી જ.
હમ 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 હમ
તો સાથે સાથે અમે એ પઝલો અને એ ચિત્રો એ પ્લેટફોર્મ પર મૂક્યા અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રીતે એમની સેરેબ્રલ પાલ્સી 75% હોવા છતાં આવું બધું પ્રવૃત્તિઓ કરે છે.
હમ જી. હમ હમ
તો એ બધી પ્રવૃત્તિઓના લીધે એમનું માન સન્માન વધતું ગયું, મતલબ કે ઇનામ મળતા ગયા, ઇનામ મળતા ગયા એટલે એને પ્રાઉડફુલ થયું, મારા માટે આ આવ્યું, મેં આ દોર્યું તો મારા માટે આ આવ્યું.
હમ હા.
તો ધીરે ધીરે એને ગમવા લાગ્યું અને ધીરે ધીરે એ ખુશી ખુશીથી પ્રવૃત્તિઓ સામે ચાલીને માંગવા લાગી. હાલમાં પણ 8 કલાક સુધી આવી બધી પ્રવૃત્તિઓ ના કરે તો એને ઊંઘ નથી આવતી, બરોબર?
અચ્છા.
8 કલાક સુધી આવી બધી પ્રવૃત્તિઓ કરે છે. તો 50 જેટલી આર્ટ ગેલેરીઓમાં મારી વાઈફે અમે બંને ભેગા થઈ અને 50 જેટલી આર્ટ ગેલેરીઓમાં એને ભાગ લેવડાવ્યો અને 35 જેટલા એમને ટ્રોફી મળી છે, 30 જેટલા ગોલ્ડ મેડલ અને દસક જેટલા સિલ્વર બ્રોન્ઝ મેડલ મળ્યા છે અને 10-15 કંપનીઓ તરફથી ગિફ્ટો પણ મળી છે.
હમ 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 અચ્છા. વાહ વાહ હેતવી, અરે વાહ, ખૂબ સરસ.
તો જેટલા પ્લેટફોર્મ અમને મળ્યા એનો અમે ટૂંકમાં તકનો લાભ લઈ લીધો.
હા, બિલકુલ, બહુ બહુ સરસ. હમણાં સ્ક્રીન ઉપર જોતા હતા કે ખુશખુશાલ મુદ્રામાં હેતવી જે પરેડ હતી એમાં પણ એમણે ભાગ લીધો હતો અને પછી રાષ્ટ્રપતિના હસ્તે એમનું સન્માન કરવામાં આવ્યું. તો આ વખતે જે વર્ષ 2024 માટે આ પુરસ્કારની પસંદગી કરવામાં આવી, તો એ કઈ રીતે શક્ય બન્યું અને એની પ્રોસેસ શું હતી?
આ તબક્કે હું એટલું જરૂર કહીશ કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર કે એમણે પ્રધાનમંત્રી બાલ પુરસ્કારમાં અમારી આ મનોદિવ્યાંગ બેબીની પસંદગી થઈ એક રાષ્ટ્રીય પ્લેટફોર્મ ઉપર.
હમ જી.
તો આ એક યોજના છે કે જે યોજના પ્રધાનમંત્રી શ્રીની ઘણી બધી યોજનાઓ છે, એમાંની એક પ્રધાનમંત્રી Rashtriya Balpuraskar યોજના છે, જે યોજના વર્ષોથી ઇનામ આપવામાં આવતું હતું, પારિતોષિક આપવામાં આવતું હતું. દિલ્હીમાં 7 દિવસ રાખવામાં આવે 7 સ્ટાર હોટલોમાં. રાષ્ટ્રપતિ 22 જાન્યુઆરી આ પુરસ્કાર આપતા હોય છે. તો એક એટલી બધી મોટી સેરેમની હતી જેનો અમે ડ્રીમ બનાવીને બેઠા હતા ઘણા વર્ષો હતા.
હમ હમ હમ
હવે એ પ્લેટફોર્મમાં હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરામાં શિક્ષક છું, તો બાળમેળાની અંદર મેં મારી પત્ની અને અમે બંને નક્કી કર્યું કે બાળમેળામાં પ્રોજેક્ટ લેવો છે તો કયો પ્રોજેક્ટ લેવો.
હમ હમ
અમારો વડોદરાનો બાળમેળો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો બહુ પ્રખ્યાત છે આખા વિશ્વમાં, ભારતમાં, કારણ કે એટલી બધી એવો બાળમેળો નથી થતો.
અચ્છા. અચ્છા.
તો એ બાળમેળામાં 51-50 જેટલા સ્ટોલ હોય છે.
હમ હમ
તો એમાંનો એક સ્ટોલ અમે એ બનાવ્યો કે ભારતના મહાન દિવ્યાંગ રત્નો.
હમ હમ હમ
જેમાં એ સમયે રાષ્ટ્રીય પુરસ્કાર એક મળ્યું હતું એમને નવભારત રાષ્ટ્રીય જ્ઞાનપીઠ તરફથી ચિત્રમાં.
હા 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 ઓકે.
તો એ પણ એ થ્રુ અમે આને 20મા નંબર તરીકે અમને આને ભારત મતલબ કે ભારત દિવ્યાંગ રત્ન બનાવ્યું.
હમ
તો ભારતના મહાન દિવ્યાંગ રત્નો સતત મહિનો અભ્યાસ કર્યો અમે.
હમ
તો એ મહિનો અભ્યાસ કરવાથી અમને પણ એવું થયું કે ભાઈ આવો પુરસ્કાર અમને પણ મળે હેતવીને.
અચ્છા.
એટલે અમે સતત એ પ્રવૃત્તિઓમાં ઓનલાઈન જોતા હતા કેવી રીતે મળે, શું શું એમાં સબમિટ કરવું, કેવી રીતે આખું બધું કરવું પડતું હોય છે.
હમ હમ હમ
તો જેવી જાહેરાત આવી જૂનથી ઓગસ્ટમાં એ ફોર્મ ભરવાનું હોય છે, તો અમે એ ફોર્મ ફિલઅપ કર્યું અને બધી જ પ્રવૃત્તિઓ એના જે જેટલા મેડલો, જેટલા એમનું બધું video, YouTube channel Hetvi Khimsuriya, તો એ બધું અમે એના વિડીયો જેટલા હતા એ બધા સબમિટ કર્યા.
બરાબર. હમ હમ હમ
મીડિયા કવરેજ પણ એમનું એમાં સબમિટ કર્યું. અને હાલમાં મુખ્યમંત્રી, ગૃહમંત્રી, નાણામંત્રી, આરોગ્યમંત્રી ગુજરાતના હાલના બધા જ પાસેથી સન્માન લઈ ચૂકી છે.
બરાબર. હમ જી.
અને એ બધું ઘણો ઘણો આભાર સરકારનો પણ કે એમને એટલું બધું એની સ્માઇલ વધતી ગઈ, મતલબ એના પ્રાઉડ ફીલ.
વધતી ગઈ, બિલકુલ સાચી વાત છે.
રાત્રે ઘરે આવે તો કે હું સરને મળીને આવી, એક અડધી કલાક એની એવી વાતો થતી હોય છે.
હા,
અને પ્રધાનમંત્રી સાથે પણ મુલાકાત થઈ એમની, તો એમાં પણ એ અતિશય કે પ્રધાનમંત્રી 15 મિનિટ વાત કરી, બધા બાળકો સાથે ટોટલ 45 મિનિટ વાત કરી.
બરાબર. હા હા હા.
એમાં હેતવીને તે ગુજરાતની હતી એટલે વધારે એનો વાતચીત કરી.
અચ્છા. વધારે વાત કરવાનો. એની પણ આપણે વાત કરીશું કે પ્રધાનમંત્રી શ્રી સાથે શું વાત કરી અને તમારો દિલ્હીનો ખાસો અનુભવ કેવો રહ્યો, એ ચર્ચા આપણે ચાલુ રાખીશું. પરંતુ દર્શક મિત્રો, અત્યારે સમય થયો છે એક નાનકડા બ્રેકનો. બ્રેક પછી મળીએ છીએ.
તમે તરબૂચ લેવા તમે બધા ગયા છો, તમને બધાને ખબર. તરબૂચ લેવા તમે જાઓ ને, હું તરબૂચ લેવા ગયો. તરબૂચ લેવા જાઓ ને એટલે તરબૂચ વાળો શું કરે, પેલા એક તરબૂચ ઉપાડે, પછી ટાપલી મારે, પછી મૂકી દે. બીજું તરબૂચ ઉપાડે, ટાપલી મારે, મૂકી દે. ત્રીજું તરબૂચ ઉપાડે, ટાપલી મારે ને પછી શું કે ખબર, આ લઈ જાઓ, આ મીઠું છે. મેં એને કીધું, મેં તને કેમ ખબર પડી જાય કે આ મીઠું છે? મને કે એવું કાંઈ છે નહીં, અમારા બાપા શીખવાડીને ગયા છે કે બેને ટાપલી મારીને ત્રીજું પધરાવી દેવાનું છે. પછી મેં કીધું તમે તરબૂચ સિવાય કઈ ધંધો કરો? મને કે પાણીપુરીનો કર્યો હતો, પણ આ ટાપલી મારવાની ટેવની હિસાબે ન આલ્યો. પૂરી બનાવવું, અંદર મસાલો નાખું ને પછી ચૂંદો થઈ જાય.
ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ.
શ્યામ રે વિનાનું સુનું વૃંદાવન લાગે, ગોકુળની ગલીઓમાં ભણકારા વાગે.
મોતી ગોત્યા ન મળે સરોવર માન સુકાય, જાદવ હંસ નો જાય છોડીને કાંઠો શામળા.
કાળી કાળી વાદળીમાં વીજળી ઝબૂકે, મેહુલો કરે કલશોર, મેહુલો કરે કલશોર, જોને ઘણા બોલે છે મોર.
ચોટીલા વાળી ચંડી ચામુંડા બોલાવે તમને બા, ઓ માં બોલાવે તમને બા.
નિહાળો ડાયરાની રમઝટ સોમવારથી શુક્રવાર રાત્રે 10:30 વાગે, પુનઃ પ્રસારણ બપોરે 12 વાગે.
બ્રેક બાદ કાર્યક્રમમાં આપનું પુનઃ સ્વાગત છે. દર્શક મિત્રો, આજે અમારી સાથે સ્ટુડિયોમાં ખાસ મહેમાન છે હેતવી કાંતિભાઈ ખીમસુરિયા, કે જેઓ પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર 2024ના વિજેતા છે. વડોદરાથી ખાસ અહીંયા આવ્યા છે. હેતવીબેન, તમારું ફરી એકવાર સ્વાગત કરીએ છીએ. ગમ્યું ને અહીંયા આવીને? તો આપણે જે ચર્ચા કરતા હતા કે પ્રધાનમંત્રી શ્રી સાથે 15 મિનિટ સુધી એને સંવાદ કરવાની તક મળી. કાંતિભાઈ, પ્રધાનમંત્રી શ્રીને એક આગવી સંવેદના છે દિવ્યાંગ બાળકો માટે, અને ખાસ કરીને તો એમણે અત્યાર સુધી જે શબ્દ પ્રયોગ થતો હતો એના બદલે એમણે દિવ્યાંગ આ પરિભાષા જ સૂચવે છે કે કેટલા બધા એમના હૃદયની નજીક છે અને અવારનવાર તેઓ દિવ્યાંગો સાથે મુલાકાત કરતા હોય છે, તેમની સાથે વિશેષ વાતચીત કરતા હોય છે. હેતવીને તો મોદી સાહેબ સાથે મળીને ખૂબ મજા આવી હતી. મને હમણાં પણ કહ્યું હતું કે મોદી સાહેબ મળ્યા હતા, હે ને?
શું કીધું તે? શું કીધું હતું? Hello sir, Modi sir.
આયો જાય પછી જાય.
હા, પછી વાતો કરી હતી એમણે.
હા.
શું વાતો કરી?
શું વાતો કરી વડોદરાનો
વડોદરાનો લીલો ચેવડો.
યા.
લીલો ચેવડો મારા માટે કેમ ન લાવી?
પિયા ભૂયા.
ભૂલી ગઈ.
ભૂલી ગઈ.
હમણાં સાથે ગુજરાતીમાં વાત કરે.
ગુજરાતીમાં વાત કરી હતી.
ગુજરાતીમાં વાત કરી હતી. હા, તો કાંતિભાઈ, આપની પાસેથી જાણવા માંગીશું કે જ્યારે હેતવીની પસંદગી થઈ, આપે કહ્યું કે આ પ્રકારની પ્રોસિજર તમારે કરવાની થઈ અને પછી એમ ત્યાંથી તમને જાણ કરવામાં આવી હશે, તો આજે 7 દિવસ તમે ત્યાં રહ્યા, રાષ્ટ્રપતિ શ્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું અને એ વખતે તમે બીજા બધા બાળકોને પણ મળ્યા છો. કુલ 19 બાળકોને સન્માનિત કરવામાં આવ્યા છે આ વખતે. તો એ જે તમારો આખો અનુભવ છે એ કેવો રહ્યો એ અમારા દર્શકોને કહેશો.
નમસ્કાર. પ્રધાનમંત્રી બાલ પુરસ્કાર જ્યારે અમે ફોર્મ ભર્યું તો ત્યારથી અમે વરસાદની જેમ રાહ જોતા હતા કે હવે હેતવીનું નામ એમાં એનું સન્માન મળે, આ છે તે છે. એ જે પ્રોસેસ પતી ગયા પછી જ્યારે 17 તારીખે અમને ઈમેલ દ્વારા જાણ કરવામાં આવી, મિની હ્યુમન ટૂંકમાં મહિલા બાળ કલ્યાણ વિભાગમાંથી દિલ્હીથી એના ઈમેલ આવ્યો કે ભાઈ તમને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કારમાં પસંદગી કરવામાં આવી છે, તમે તમારી ડિટેલ આપો.
જી. હમ હમ
તો એ જે અમે ડિટેલ આપી, મતલબ કે બાય પ્લેન દ્વારા જવાનું હોય છે તો પ્લેનની અંદર જે રૂલ્સ હોય છે એ પ્રમાણે ફ્રીમાં આ યોજનામાં ફ્રીમાં પ્લેનમાં દિલ્હી લઈ જવામાં આવતા હોય છે, લઈ જવા અને લાવવા.
હમ. અચ્છા, બરાબર. હમ.
તો એ જે પ્રોસેસ અમારા માટે ઘરમાં ટૂંકમાં એક પ્રકારનો આમ ઉત્સવનો માહોલ થઈ ગયો.
ઉત્સવનો માહોલ થઈ ગયો હશે. હા,
અને પછી 17 તારીખે એમનું એટલે કે દિલ્હીથી ઈમેલ આવ્યો અને 19 તારીખે એમનો બર્થડે હતો, એટલે બર્થડે ગિફ્ટ થઈ ગઈ.
બર્થડે હતો. અરે વાહ. હા.
અને 20 તારીખે 21 તારીખે જવાનું હતું, એટલે જેવી ધુમ્મસના કારણે એમને 21 સવારમાં કીધું, નહીંતર 20 તારીખે જવાનું હતું.
અચ્છા.
તો આ 6, 5, 7 દિવસ સુધી દિલ્હીમાં જે રાખવામાં આવતા હોય છે ભારતભરના બાલ પુરસ્કાર વિજેતાઓને, તો એ બધા વિજેતાઓ બાળકો આવતા હોય છે.
હા. હમ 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 હમ
એમ અમે પણ ત્યાં બાય પ્લેન દિલ્હી ગયા.
હમ.
દિલ્હી ગયા એટલે અમારું એક 7 સ્ટાર હોટલમાં રહેવાનું વ્યવસ્થા થઈ, નરેન્દ્ર મોદીના હાઉસની બાજુમાં જ છે.
અચ્છા.
અને ત્યારબાદ 21 તારીખે ગયા, એની રિહર્સલ કરાવડાવ્યું. બધા બાળકો અલગ અલગ રાજ્યોના અલગ અલગ ભાષા, એની સાથે હેતવી, બધા સાથે દોસ્તી થઈ એમની, અને ખૂબ એના અલગ એટમોસ્ફિયર મળ્યું.
હમ. વાહ. નવા મિત્રો મળે. હા.
તો એક વાત કરું તો કે પ્રધાનમંત્રી શ્રી દિવ્યાંગ જે શબ્દ, મતલબ કે એક પ્રકારની માણસની અંદરથી દિવ્ય અંગ, એક પ્રકારની એમને વિકલાંગ, મતલબ કે હાવ આપણે પડી ભાંગ્યું છે એવું ન લાગે એમ.
હમ.
દિવ્યાંગ એ તો એ શબ્દ એ ગરિમામય સન્માન છે, એ જ એમનું સન્માન એ રીતે ફીલ થયું દિલ્હીમાં.
બરાબર છે. એક ગરિમામય, સન્માનજનક. હમ હમ હમ
મિનિસ્ટ્રી મતલબ કે મહિલા બાલ કલ્યાણ મંત્રી સ્મૃતિ ઈરાનીએ ખૂબ નજીકથી એમને અડધી કલાક સુધી પ્રેમ આપ્યો.
હમ. અચ્છા.
અને જ્યારે જમણવાર ત્યાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ જ્યારે એમને સન્માન કર્યું સાંજ 22 તારીખે સાંજના 6 વાગે, ત્યારબાદ વધીને 8 વાગે સ્મૃતિ ઈરાની મેડમ આવી ગયા અને હેતવી એક જ વ્હીલચેર ઉપર હતી, તો એમની એટલી બધી સિદ્ધિઓ એમની પાસે ઓલરેડી એમના પાસે આવી ગયેલી હતી, જે એમણે ફોર્મ ભર્યું હોય ત્યારે એમનું આખું.
હમ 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 હમ. જી. હમ
તો હેતવીને એક વિશેષ પ્રેમ આપ્યો કે ઘણી બધી ગુજરાતીમાં વાતો કરી.
હમ
જેઠાલાલ કે તારે કોની સાથે વાતો કરવી, તો સિરિયલ એમને અને એક દિલ્હીની ગરિમા હતી અંધ બ્લાઇન્ડ.
હમ
ટૂંકમાં 19 બાળકો જે હતા એમાં 4 વિકલાંગ હતા, એક બેરી ટૂંકમાં એનાથી સંભળાતું નહોતું એવી બાળકી જે રાષ્ટ્રીય સન્માન પ્રાપ્ત કરી ચૂકી.
હમ
એક જે બાળકી હતી એ દિવ્ય ચક્ષુ, એક હેતવી છે સેરેબ્રલ પાલ્સી. તો એ બધાને વિશેષ પ્રેમ આપ્યો સ્મૃતિ મેડમે અને જેઠાલાલ સાથે વાતચીત કરાવડાવી.
હમ. જી. હમ
ત્યારબાદ બધા બાળકો જે છે એ બાળકો એકબીજાની પોતાની જે કલાઓ હતી એ રજૂ કરતા રાત્રે.
હમ હમ
અને પ્રધાનમંત્રી જયારે એમના આવાસ ઉપર બોલાવ્યા ત્યારે બધા જ એક્સાઇટેડ થઈ ગયા કે કેવી રીતે આખા વિશ્વના મહાન નેતા સાથે કેવી રીતે વાત કરશું.
હમ હમ. હા,
પરંતુ અલગ અલગ ભાષામાં અલગ અલગ રીતે બધા બાળકો સાથે વાત કરી.
વાત કરી.
હેતવી સાથે ઘણી બધી વાતો કરી કાલી ગેલી ભાષામાં.
હા. હમ.
તું મારા માટે સેવડો કેમ ન લાવી, લીલો સેવડો વડોદરાનો પ્રખ્યાત છે.
અચ્છા. બાળકો માટે એમનો વિશેષ પ્રેમ, અને મેં પણ આપણા ગુજરાતનું બાળક.
બાળકો માટે બાળક જેવા થઈ જાય છે, બરોબર ને?
બિલકુલ સાચી વાત છે. હા. સમય આમાં ઘણી બધી એવી વાતો હશે, ઘણી બધી એવી આપની સ્મૃતિઓ હશે જેના ઉપર આપણને ચર્ચા કરવાનું મન થાય, પરંતુ સમય ઓછો છે. હું આપને પૂછવા માંગીશ બેન કે જ્યારે આવા બાળકના માતા બનવું એ આખા જીવનભર અનેક પ્રકારની તમારે ચેલેન્જીસ હોય છે, પણ એ બધામાંથી બહાર આવીને તમે આર્થિક, સામાજિક, તમારી સંવેદનાઓ, ઇમોશનલી એ બધાને ભેગા કરીને જ્યારે તમે બધાની સામે લડી રહ્યા છો અને હવે આજે તમારી દીકરી એ તમારા માટે ગૌરવ બની ગઈ છે, ત્યારે આપના જેવા બીજા ઘણા બધા પેરેન્ટ્સ હશે કે જે પણ આ પ્રકારની સ્થિતિમાંથી પસાર થતા હશે, એમના માટે આપનો સંદેશ શું છે?
હું એવું કહેવા માંગુ છું, જ્યારે હેતુનો જન્મ થયો અને મને જે બધી કેટલી બધી ખરાબ પરિસ્થિતિ મેં સહન કરી છે, પણ એમાં મેં હાર ના માની. અમે બે જણા અને સતત આગળ વધતા રહ્યા. અને સમાજમાં એ જ કહેવા માંગુ છું, આવા બાળકો ખોટ લઈને ભલે જન્મે છે, પણ ભગવાને આ બાળકોમાં કંઈક આપેલું હોય છે. કલા છે, રમત છે, કંઈક આપેલું, પણ એને આપણે ગોતી અને એને શોધી સમાજની આગળ લાવી. અને આવા બાળકોને પ્રેમ, હૂંફ અને લાગણીની જરૂર હોય છે, બીજું કોઈ જરૂર નથી. પણ તમારી હિંમત જો પ્રેમ આપવાની જો એમાં હોય તો આવા બાળકો દુનિયામાં નહીં પણ દુનિયામાં એનું નામ કમાવે છે, સાથે તમારું પણ મા બાપ તરીકે નામ થાય છે. એથી ચાલી નથી શકતી, બોલી નથી શકતી, પણ ભગવાન એના હાથનો ઉપયોગ આપ્યો, મેં હાથનો ઉપયોગ કર્યો. બીજા બાળકો કેટલા હશે કે બીજી બીજી કલા હશે, એનો ઉપયોગ કરી અને આવા બાળકને પ્રેમ આપે, હૂંફ આપે અને સમાજમાં એને નામ આપે.
જી, તો હેતવીને તો અહીંયા આવીને ખૂબ સારું લાગ્યું છે કે પોતે ટીવીમાં આવી ગયા છે.
આવી ગઈ છે.
મજા આવી ને હેતવી?
મજા આવી તને?
ફરીથી આવશો?
ખૂબ મજા આવી ગઈ નહીં?
ફરીથી આવશો ને? ખૂબ સરસ. તો કાંતિભાઈ, તમે અમારા દર્શકોને ટૂંકમાં શું સંદેશો આપશો?
અગર કિસી ચીજ કો દિલ સે ચાહો તો પૂરી કાયનાત ઉસકો મિલાને મેં લગ જાતી હૈ. એ જે સાર્થક વાક્ય છે એ મેં સતત હેતવીમાં કર્યું. દિવ્યાંગ બાળકોના જે વાલીઓ છે એમને ખાસ કરીને એક સંદેશ આપું છું. ત્યારબાદ સામાન્ય બાળકો છે એમના વાલીઓને પણ એક સંદેશ જાય છે શિક્ષક તરીકે કે બાળક છે એ ઘણી બધી કલાઓ, ઘણી બધી ખુશીઓ, ઘણી બધી પ્રવૃત્તિઓ દ્વારા એ એક સારો નાગરિક બની શકે છે. તો એને એ વસ્તુ આપવાની છે. મતલબ કે હેતવીને જે એનામાં કલા હતી એ ધીરે ધીરે દિવાલોમાં પેઇન્ટિંગ કરતી, દિવાલો ચિત્રીમાં બધી ચિત્રી મારી હતી, અમે પાછું કલર કરી નાખતા દિવાળીમાં. તો એ બધું બાળકોને કરવા દેવાનું છે. એમાંથી બાળક પોઝિટિવ તરફ પ્લેટફોર્મ પર આવી જશે. એક નાનકડા કેનવાસ ઉપર એ પણ દોરી શકશે.
બિલકુલ
તો દિવ્યાંગ બાળકોને ખાસ કરીને વધારે પ્રવૃત્તિશીલ રાખવા આવી બધી બાબતોમાં.
સાચી વાત છે. જી,
સામાન્ય બાળકો પણ એક.
કરી શકે બિલકુલ. બાળક એ ઈશ્વરનું સ્વરૂપ છે અને જ્યારે જ્યારે બાળક જેમ જેમ મોટું થતું હોય છે તેમ તેમ એની અંદર પણ રહેલી શક્તિઓ એ બહાર લાવવાનું કામ માતા પિતાનું, શિક્ષકોનું અને સમાજનું છે. એમાં પણ ખાસ કરીને જે સ્પેશિયલી ચેલેન્જ બાળકો છે એમના પ્રત્યે આપણો જો સ્નેહ અને એમના પ્રત્યે જોવાની દ્રષ્ટિમાં જો આપણે બદલાવ લાવીએ તો આપણે પણ એક સાચા અર્થમાં સ્વસ્થ સમાજનું નિર્માણ કરી શકીશું. આજના દિવસે આપ સૌ અહીંયા સ્ટુડિયોમાં પધાર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને તમારે આપણી જે ચર્ચા હતી એનાથી અનેક દર્શકોને ખૂબ પ્રેરણા મળી છે. ફરી એકવાર આપનો આભાર માનીએ છીએ. તો દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં અત્યારે રજા આપશો. ફરીથી મળીશું આવતા સપ્તાહે નવા વિષય સાથે. નમસ્કાર.